આણંદના ખંભાતમાં સરકારી કર્મચારીએ વીડિયો વાયરલ કરવાની ધમકી આપી બે લાખની ખંડણી માંગતા આ અંગે સરકારી કર્મચારીએ ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ આપી ગુનો નોંધવાની માંગ કરતા ચકચાર મચી છે. મીઠા પીવાના પાણીના પ્રોજેક્ટના ચાલી રહેલા સાઇટ પર જઈને વીડિયો લાઈવ કરી તલાટીને તમે આ પ્રોજેક્ટમાં કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે, બે લાખ આપો નહીં તો તમારો કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે તે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દઈશ તેવી ધમકીઓ આપી ખંડણી માંગતા અંગે તલાટીએ આણંદ ગ્રામ્ય પોલીસ મથકે લેખિત ફરિયાદ આપી ગુનો નોંધવાની માંગ કરી છે.
મારું નામ પ્રવીણભાઈ ગિરિજાશંકર શ્રીમાળી છે અને હાલ કાણીસા તલાટી તરીકે જોબ કરું છું. તો આ બાબત એવી છે કે સરકારશ્રીનો એકસો સાત કરોડનો બેતાલીસ ગામોને પાણી પૂરું પાડવાનો એક વિશાળ જનહિતનો જે પ્રોજેક્ટ હતો, એની અંદર હું જ્યારે ભુવેલ ગામે મારી ફરજ પર હતો તો એક ઉંદેલ ગામના રમેશભાઈ વણકર અને ભુવેલ ગામના અજીતભાઈ સોલંકી, આ બંને ભેગા મળી અને મને એવી ધમકી આપેલી હતી કે તમે આ જે જમીન ફાળવણી થયેલી છે એમાં તમે જ્યારે તલાટી હતા તો કરોડોનો ભ્રષ્ટાચાર કરેલો છે અને એના કારણે હવે તમારી બદલી કરી છે અને હવે તમે મને બે લાખ રૂપિયા આ બાબતના આપશો તો જ અમે તમને છોડીશું. જો તમે આમાં મને બે લાખ રૂપિયા આપવાની ના પાડી તો તમને અમે સોશિયલ મીડિયાની અંદર બદનામ કરી દઈશું, એવું કહી અને રમેશભાઈ ઈશ્વરભાઈ વણકર તથા અજીતભાઈ બંને જણા મને રૂબરૂ મળવા આવેલા. મેં એ પૈસા આપવાની ના પાડતા એ રમેશભાઈ અને અજીતભાઈનો ઇતિહાસ જોઈએ તો ખબર એવી પડી કે રમેશભાઈ પોતે ખંડણીખોર હોય, એક પ્રકારે ગુનાહિત પ્રવૃત્તિનો એટલો મોટો ઇતિહાસ છે કે જે કલંકિત કહેવાય, એના નામ ઉપર ભીમ આર્મીના અધ્યક્ષની ઓળખ આપી અને લોકોને અવારનવાર હેરાન કરતા હોય એવી મને પ્રતીતિ થઈ. એટલે એમની સામે મેં જોયું તો જાણવા મળ્યું સોશિયલ મીડિયામાં તો બત્રીસ જેટલા બાઇક ચોરીના ગુના, એ સિવાય સગીરા ઉપર બળાત્કારની અંદર સાત વર્ષની સજા ભોગવેલી, એ સિવાય જોઈએ તો અમુક ચેપ્ટર કેસો પણ થયેલા છે. એમ ઘણી જગ્યાએ આવી રીતે અલગ અલગ ગુના આચરી અને એક ગુનાહિત અને કલંકિત ઇતિહાસ ધરાવતા વ્યક્તિ આજે ભીમ આર્મીને પણ બદનામ કરતા હોય એવી રીતનું આ અમારી સામે એક વ્યક્તિ પડ્યો, એટલે મારે ન છૂટકે એમની સામે આ ફરિયાદ આપવાની ફરજ પડી છે અને હાલ ફરિયાદ આપી અને હું આ આવ્યો છું અત્યારે.
શું માંગ છે તમારી?
મારી માંગ એવી છે કે આવા રીઢા ગુનેગારો જો જેલના સળિયા પાછળ હોય તો જ સમાજને શાંતિ મળે અને બીજા લોકો અમનો કોઈ ભોગ ના બને, એ મારી ખાસ દિલથી વિનંતી છે. તો સરકાર અને પોલીસ તંત્ર આમાં મને સહકાર આપે અને ન્યાય આપે એવી વિનંતી છે.
Chirag Saiyed, Divyang News, Anand.